નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ બે છે તે ભાગ બેની અંદર સંસ્કૃત વિષય છે અને સંસ્કૃત વિષયની અંદર જે પાઠ નંબર ચાર છે હાસ્ય યોગ તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ સાતની આ જે નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ બે આવેલો છે તે ભાગ બેની અંદર ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયના જેટલા પણ પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો મિત્રો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર ચાર હાસ્ય યોગનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણને પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફને આપણે સુંદર અક્ષરે લખવાનો છે. જુઓ, પુરા એકસ્મિન વૃક્ષે એકા ચટકા પ્રતિવસતિ સ્મ. કાલેન તસ્યા સંતતિઃ જાતા. એકદા કંચિત પ્રમત્તઃ ગજઃ તસ્ય વૃક્ષસ્ય અધ્યઃ આગત્ય તસ્ય શાખાં શુંડેન અત્રોટ્યત. ચટકાયાः નીડં ભુવિ ઉપતત. તેન અण्डानि વિદીર્ણાनि અતઃ સા ચટકા વ્યલપ્તઃ. તસ્યાः વિલાપં શ્રુત્વા કાષ્ઠકૂટઃ નામ ખગઃ દુઃખેન તામ અપૃચ્છત ભદ્રે કિમર્થ વિલપસતિ વિલ વિલપસી ઇતિ. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને વિકલ્પોનો ક્રમ લખો. એમાં પહેલો સવાલ, ઇતત યંત્ર ક્રીણાતુ ઇતિ કહ વદતિ? તો જવાબ આવશે એમાં વિકલ્પ બ, આપણિક. બીજું, ગ્રાહક વદતિ ખાલી જગ્યા યંત્રે દદાતુ. તો અહીંયા જવાબ આવશે ક, દ્રે, એટલે કે દ્રે યંત્રે દદાતુ. ત્યાર પછી ત્રીજું, પિતા પુત્રમ કુત્ર સહાયતા કરોતિ? તો જવાબ આવશે અ, ગૃહપાઠ લેખને. ચોથું, શ્વાન ભયમ ન અનુભવતુ ઇતિ કહ વદતિ? તો જવાબ આવશે બ, ગૃહસ્વામી. પાંચમું, ગૃહમ આગત્ય ચોરાહ કિમ કુર્વન્તિ? તો અહીંયા જવાબ આવશે અ, વાર્તાલાપમ. ધનગણનાયાઃ વાર્તા કુત્ર આગમિષ્યતિ? તો જવાબ આવશે ડ, વર્તમાનપત્રે. ત્રીજું, કહ ભાર્યાયા સહ ભોજનમ ન કરોતિ? તો અહીંયા જવાબ આવશે ડ, શંભુનાથ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા ગુજરાતી શબ્દો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. એમાં પેલું છે દુકાનદાર એટલે કે આપણિક, બેંક એટલે વિત્તકોશ, દાંતનું ચોકઠું એટલે કૃત્રિમ દંતાવલીહી, ટકા એટલે પ્રતિશતમ, કૂતરાનો ભય એટલે શ્વાન ભય.
ત્યાર પછી છઠ્ઠું છે મહેમાન એટલે અતિથિ, રૂપિયા એટલે ધનમ, ખરીદવા લાયક એટલે કરેણયોમ્બસ, પછી એટલે તદા, જાણતો નથી એટલે ન જાનામી. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો. તો એમાં છે પેલું, ભવાન ખાલી જગ્યા સહ ભોજનમ ન કરોતિ, તો ભાર્યયા. બીજું, ઇતત યંત્રમ ખાલી જગ્યા અસ્તિ, તો અહીંયા આવશે કરણયોગ્યમ. ત્રીજું, ખાલી જગ્યા માં કરોતુ, તો વ્યર્થ શ્રમમ. ચોથું, ખાલી જગ્યા બહવ દોષાહ, તો જવાબ આવશે ગૃહ કાર્યે. પાંચમું, તર્હિ ખાલી જગ્યા દ્રે યંત્રે દદાતુ, તો જવાબ આવશે કૃપયા. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણના આધારે વાક્યો બનાવો. તો અહીંયા તમને ઉદાહરણ આપવામાં આવેલું છે, જોઈ શકો છો. તો આ પ્રમાણે આપણે વાક્યો બનાવવાના છે. તો જોઈએ આપણે પેલું વાક્ય, ઈતત ખાલી જગ્યા અસ્તિ, કૌંસમાં ગીતમ અને ગાનમ આપણને આપ્યું છે, તો ગીતમ ગાન યોગ્યમ. બીજું, ઈતત ખાલી જગ્યા અસ્તિ, ગીતમ અને શ્રવણમ આપ્યું છે, તો ગીતમ શ્રવણ યોગ્યમ. ત્રીજું, ઈતત ખાલી જગ્યા અસ્તિ, તો અહીંયા આવશે આમ્રરસમ પાન યોગ્યમ. ચોથું, ઈતત ખાલી જગ્યા અસ્તિ પત્ર પ્રશ્નમ અને લેખનમ, તો પ્રશ્નમ લેખન યોગ્યમ. ત્યાર પછી છે પાંચમું, ઈતત ખાલી જગ્યા અસ્તિ, તો કૌંસમાં છે ઉત્તરમ અને પઠનમ, તો જવાબ આવશે ઉત્તરમ પઠન યોગ્યમ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ઉદાહરણના આધારે ક્રિયાપદમાં ફેરફાર કરો. તરતી તો તરિષ્યતિ તરિષ્યામિ, ખાદતી તો ખાદિષ્યતિ ખાદિષ્યામિ, પઠતી તો પઠિષ્યતિ પઠિષ્યામિ. ત્યાર પછી છે ગચ્છતિ તો ગચ્છતિ તો ગમિષ્યતિ ગમિષ્યામિ. ત્યાર પછી છે વદતી તો વદિષ્યતિ વદિષ્યામિ, ભવતી તો ભવિષ્યતિ ભવિષ્યામિ, કથયતિ તો કથિષ્યતિ કથિષ્યામિ. ચાલો ત્યાર પછી આગળ જોઈએ તો ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની જે પીડીએફ છે તે પીડીએફ અને એની બુક જે છે ત્યાં મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ઉપર તમે જઈ ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકશો. તો જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય મેળવી લેવું. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વાક્યોમાં રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને અન્ય વાક્ય બનાવો. એમાં પેલું, બાલિકા ખાલી જગ્યા ગાયતી, તો કૌંસમાં છે અહીંયા શ્લોકમ, ભજનમ અને મંત્રમ. અહીંયા કૌંસમાં જે શબ્દો આપ્યા છે એનો આપણે અહીંયા ગીતમની જગ્યાએ ઉપયોગ કરીને બનાવવાનું છે. તો બાલિકા શ્લોકમ ગાયતી, પછી છે બાલિકા ભજનમ ગાયતી અને બાલિકા મંત્રમ ગાયતી. ત્યાર પછી બીજું, શ્વાન ભયમ ન અનુભવતું, તો અહીંયા જોઈએ વ્યાઘ્ર ભયમ ન અનુભવતું. ત્યાર પછી છે કોરોના ભયમ ન અનુભવતું અને ત્યાર પછી છે વૈદ્ય ભયમ ન અનુભવતું.
ત્યાર પછી ત્રીજું, વ્યર્થ શ્રમમ મા કરોતુ, તો વ્યર્થ શંકામ મા કરોતુ. ત્યાર પછી છે વ્યર્થ ક્રયણમ મા કરોતુ અને વ્યર્થ ભ્રમણમ મા કરોતુ. ત્યાર પછી ચોથું, તત યંત્રમ ક્રીણાતુ, તો અહીંયા આવશે દૂરવાણી યંત્રમ ક્રીણાતુ, ક્રીડનકમ ક્રીણાતુ અને ફલકમ ક્રીણાતુ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ સાતના સંસ્કૃત વિષયના અને ચેપ્ટર નંબર એટલે કે પાઠ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના સંસ્કૃત સહિતના બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો મિત્રો, તો શરૂ કરીએ આપણે ફરી વખત નવા પાઠનું સોલ્યુશન. અહીંયા આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ.